દર્શક મિત્રો, Zalawad Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. નખત્રાણા તાલુકાના આમારા ગામે શ્રી લક્ષ્મીનારાયણ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. શ્રી લક્ષ્મીનારાયણ મંદિરનો 75મો અમૃત મહોત્સવ ત્રિદિવસીય કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં તારીખ 12/8/2025ના સવારે 8:30 કલાકે વાજતે ગાજતે આમારા કચ્છ કડવા પાટીદાર સમાજની 41 જેટલા પરિવારોની 878 જેટલી નિયાણીઓ અને નિયાણાને આગમન તથા સ્વાગત શોભાયાત્રા સાથે મંડપ પ્રવેશ સ્થાન ગ્રહણ કરી લાવવામાં આવ્યા હતા. સૌ પ્રથમ પાટીદાર સમાજના દાતાશ્રીઓ દીપ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. ત્યારબાદ ગણેશજીને યાદ કર્યા હતા. તેમજ આમારા પાટીદાર સમાજની પુત્રવધુઓ નિયાણીઓને સ્વાગત ગીત સાથે આવકાર્યો હતો. ત્યારબાદ પાટીદાર સમાજના હોદ્દેદારો મંચ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કર્યો હતો અને ત્યારબાદ નિયાણીઓ અને નિયાણાને 41 પરિવારો લક્ષ્મીનારાયણના સ્વરૂપે તિલક કરીને સ્ટેજ ઉપર માન સન્માન સાથે નિયાણાને શાલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ત્રિદિવસીય કાર્યક્રમમાં પાટીદાર સમાજ દ્વારા ચા, પાણી અને જમવાની પણ ખૂબ જ સારી રીતે વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ આમારા પાટીદાર દ્વારા આરોગ્ય સુવિધા પણ પૂરી પાડવામાં આવી હતી. આની અંદર કન્વીર કીર્તિભાઈ યાદવાણી, સહ કન્વીર ડોક્ટર ગૌતમભાઈ રામાણી, સહ કન્વીર ડોક્ટર યશભાઈ નાકરાણી અને અમારા સબ સેન્ટરનો સ્ટાફ સીએચઓ નિધિબેન રાઠોડ, નર્સ ઉર્સવીબેન જોશી, સુપરવાઇઝર ગોરધનજી સોઢા, આશા વર્કર દિવ્યાબેન સિજુ અને ભાવનાબેન ગરવા સહિત આ મેડિકલ કેમ્પમાં સેવા આપી હતી. અને આ જૂનવાણી નવયુગને બતાવવા અને વડીલોની જૂની યાદો તાજી કરવા જૂનવાણી સ્ટોલ પણ ગોઠવવામાં આવ્યો હતો. અને ભોજન લીધા બાદ મહિલાઓ મારો રસિયો રૂપાળો એવી રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મનસુખભાઈ વાસાણી કર્યો હતો. Zalawad News સાથે રિપોર્ટર રમજાન રાયમા, અય્યર, કચ્છ.
રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી.
અમે પાણી ભરવાની
નિસર્યા રે, ઘેર જાવું ગમતું નથી. અમે પાણી ભરવાને નિસર્યા રે, ઘેર જાવું ગમતું નથી.
હવે જોજો નણંદ બના
ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. હવે જોશો નણંદ બના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
અલ્યો
રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું.